તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી અભિયાન ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે ધરતીનું અક્ષત પાણી આપણે પૃથ્વી નિવાસીઓ માટે અનમોલ છે. પૃથ્વીની જીવનદોરી જલનું અતિ મહત્વ મનુષ્ય સૃષ્ટિ તેમજ તમામ જીવન સૃષ્ટિ માટે પણ અમૂલ્ય છે, જેનો બગાડ થતો અટકાવવું જોઈએ. જલ છે તો કલ છે. જળ સંકટનો સામનો આખું વિશ્વ કરી રહ્યું છે, ત્યારે જળ સંકટનો સામનો કેવી રીતે પાર પાડી શકીએ તે માટે મનુષ્ય આત્માઓને સમજૂતી આપવા માટે બ્રહ્માકુમારી વિદ્યાલય કામરેજની આસપાસના ગામોમાં, કામરેજના તમામ સોસાયટીઓ, શાળાઓમાં, સરકારી ઓફિસો, આશ્રમોમાં પ્રવચનો કરી પ્રતિજ્ઞાઓ પણ લેવડાવવામાં આવી રહ્યા છે, નારાઓ પણ બોલાવવામાં આવી રહ્યા છે, ત્યારે પાણી બચાવવાની વિવિધ રીતો પણ સમજાવાઈ રહી છે. બ્રહ્માકુમારી કામરેજ સેવા કેન્દ્ર દ્વારા કામરેજના કરજણ ઘાલા ગામ ખાતે રેલી પણ યોજવામાં આવી, જેમાં એકસો પચાસ ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. બ્રહ્માકુમારી વિદ્યાલયના સ્થાનિક સેવા કેન્દ્ર ખાતે ચિત્રકલાનો વિશેષ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. કામરેજ ખાતેની આસપાસની શાળાઓમાં પંચ્યાસી વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. સામાજિક કાર્યકર્તાઓ, શાળાના આચાર્યશ્રીઓ, ટ્રસ્ટીગણ, શિક્ષકગણ પણ આ કાર્યક્રમમાં ઉત્સાહિત રહ્યા હતા. ચિત્રકલાના વિશેષ કાર્યક્રમમાં નંબર એક, બે નંબર લાવનાર ધોરણ પાંચ, છ, સાત, આઠના વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવ્યા. ભગવાનના ઘરનો ભોગ પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાનોએ ભેટ સોગાદ પણ આપવામાં આવી હતી.
हरे भरे जो पेड़ हो तो अच्छा लगता है, धूप गर्मियों में भी ठंडा लगता है। हरे भरे जो पेड़ हो तो अच्छा लगता है, धूप गर्मियों में।
Bureau report, Channel Eye Witness, Surat.